તો ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, કેમ છો તમે બધા? મજામાં? અમે પણ મજામાં છીએ. તો આપણે ચા બા થઈ ગયો છે, હવે ચા પીવાનો છે. બસ પર જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
એ જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
ચા બા ખાઈને તૈયાર થઈ ગયા.
ચા ભાઈ, ચા ચા ખાઓ.
અને શું ખવાય?
ચા પીવાય.
ચા પીવા.
ખાવાનું તો રોટલો ખવાય.
હું મહાન મેં ચા ચમ નહીં લીધો, ચા ચમ નહીં લીધો, ચા બંધ કરી.
હમ?
એ આજે ચા બંધ કરી દીધો.
સારું કહેવાય, યુવરાજ ચા બંધ કરે. રોજ ગોઠિયા ગોઠિયા ઠપકારતો હશે ને?
લે પેલે ખાતી હું ના પીતા તું તું
બસ,
હું ના પીવાય.
હવે એસપાલને ચા બંધ કરે. યુવરાજ આખો દાડો નહીં પીતો. હવે કાલથી એસપાલનો બંધ, બરોબર ને?
ચાલો ભાઈ, હવે આ ના પીએ ભાઈ, કાલથી એટલે આજથી બંધ.
ભાઈ આ
નહીં પીવાનું, નહીં પીવાનું, નહીં પીવાનું.
જો આપણે નાસ્તામાં છે ગોઠિયા અને વંઘારેલી ઘવાની રોટલી.
ત્યાં ગોઠવાય ક્યાં થાય મોટા
નહીં પીવો લે.
નહીં પીવો.
નહીં પીવો.
ઠંડી લાગે.
ઠંડી છે કે રોટલો ઉતાર તમે.
તમા કોસ્તા
હવે આજે ચેક કરી.
નહીં જે
ખાલી ચેક કરી.
તો મિત્રો, હવે સીધા નાસ્તો કરીને મળીએ, કેમ કે ઠંડી લાગે. તો મિત્રો, આપણે ઘેર ખાવા આવી ગયા. કોમ ઉપરનો વીડિયો બનાવ્યો નહીં, કેમ કે આપણે ફોન ઘેર ભૂલી ગયા હતા. અને તે બનાવ્યો હતો વીડિયો? કેમ
નહીં બનાવવાનું.
તો તારે ચાલુ ના કરાય વીડિયો કે ગાઈઝ, હું રોધવા બેઠી છું, સબ્જી બનાવું છું.
નતો બનાવો, ના બનાવો, સોનું બનાવો.
હમ?
નતો બનાવો.
તો મિત્રો, જમીન મળીએ બનાવવા. તો ગાઈઝ, આપણે જમીન જોવા જાશો બુલેટ લઈને. એવી જગ્યા છે, તમને બતાવું. આપણે રાખવાની છે, વેચાતી નહીં હો. હા, ભાગે તો જો ઠેઠ પોકીને મળીએ.
તો મિત્રો, આપણા ફાર્મ હાઉસમાં આવ્યા. જો, આ વાબડા છે થોડાક, આ વાબા છે અને ગોળ ફરતા વંડો. આપણા એકન રવા આવવાનું નક્કી કરવાનું છે. દવા જોઈએ કેવું થાય છે. મળીએ મિત્રો કોમ ઉપર જઈને. તો જો, હવે બાબા છે, કેટલા હશે બાબા? કલામી બાબા છે, રોડ ઉપર છે. આ ગેટ આ રીતના છે, વંડો વાળેલો ગેટ છે. આ આપણો બુલેટ પડ્યો. હવે આપણે જવાનું કોમે સીધા. આ રોડ.
ગાઈસ, આપણે હાલથી આજે છે ઘરે અને લુગડા બગડી દીધા છે ના આજે બનાવશે દેવ મેગીનો. હા, મેગીનો મેગીનો વીડિયો બનાવ, ચેલેન્જ રાખવાનો. તો આપણે ચાર મેગી બનાવી છે, એક મારી ને એક યશપાલની. અમારા બેના ખાવાની, જે વિજેતા થાય એના ઇનામ મળશે દસ વાળી મેગી. મક્કા મમ્મી લુગડા ધોવા, અત્યારે લુગડા ધોવાના.
ખાલી હાલ અત્યારે ધોઈ નાખો પછી.
હા,
અત્યારે ધોવું તો હુકાતો નહીં પછી. હા, અત્યારે ધોવું ને તો હુકાય. પછી ખેતરમાં જવાનું તો
કોને જાનો?
વહેલા કોણ ધોવા પાછું? મોડા ક્યાં નાખી ધોવું તાર ક્યાં હુકાય?
હમ
કેટલો મેલો હું ધોવા દીધી, ધોવો જ પડે. ના ધોવું.
ના, આપણે જુઓ, આપણા ગલગોટામાં જો કેટલા બધા ફૂલ આવી ગયા,
ખીચડી વઘારે ખાઈ પેલા રોટ બધી મેલે, ખીચડી વઘારે પછી જાય.
મસ્ત લાગે. હમ
એ તો હવારે
હમ
મેં કીધું હવારે હે
હા ગાઈસ, હવે આપણે હું ગામમાં જઈને આવતો રહ્યો. રાશન નહીં લાવ્યું ને મમ્મી? બટેકા લાવ્યા, દૂધ લાવ્યું.
રાશન તો લાવવા
મેં મેગીની ચેલેન્જ નહીં બનાવવાનો વીડિયો વીડિયો
બનાવ, ખાલી ના પાડે, ના પાડે.
પપ્પા હતા એક જ
જો ને.
તો હું જોઈને આવો તમે તાર
ખીચડી ઓરું દઉં.
હા,
જો રખડ રખડ કરો ખાલી.
પછી
ખીચડી રોરું હાલ.
ચાન થાય કે વીડિયો બનાવવાનો. હજુ કોઈ કશું ઘરે આવીને ખાધું નહીં. મેગીનું ચેનલ બનાવે એટલે હું જીતી જાઉં. હું જીતી જાઉં એટલે કશું ખાધું નહીં આપણે.
મેં નહીં કર.
તો કોઈ હા ભર્યું હોય સારું હતું. એવો ખાધું ને જીતી જાઉં, પકોડીમાં જીતી હતો ને એવું વિડીયોમાં જીતી. પકોડીમાં તો હું ખાલી ખાધું તમે. તો ગાઈસ, હવે આપણે મેગી બનાવીએ. જો હું મેગી બનાવું, અલગ અલગ બે બનાવી, ચેલેન્જ રાખવાનું. જો તેલ પેલું ગરમ કરવા મેં લીધું છે, આમાં આપણે રઈ નાખીએ, રઈને જીરું હું બનાવું
હવ હવ ને મેગી હવ હવ બનાવે છે જાતે.
હમ હવ હમની જાતે.
વટાણા ટોમેટો લાવે તા
એ બધું ના.
તો બધું નાખે ને.
ચાલે તો ચાલે ને લે.
ચાલો મેગી લાય.
તો મિત્રો, આપણે જો યુવરાજ નેશનલ મેગીનો પ્રોગ્રામ પૂરો થઈ ગયો છે. જો વિજેતામાં કોણ થયું કોઈ ખબર પડી નહીં, એટલે આપણે તું ખાઈ રહ્યો ને?
આમ તો પહેલા હું ખાઈ રહ્યો તો ના, આને આટલું બાકી રહ્યું.
હા,
કોમેન્ટ આવશે એટલે ખબર પડી જાય.
એના થોડું મોટા
અને આપણે ખાવા માટે મેગી બનાવશે. આજે તો મેગીનો પ્રોગ્રામ છે. આ બે તો આખી આખી એક એક ખાઈ રહ્યા.
જીતો તો હું હું બાકી
જીત્યો યુવરાજ, જીત્યો હે આમ તો,
હતું. ફેસબુકમાં જોઈ લે.
પણ ફેસબુકમાં આપણે જે કમેન્ટ કરે એ સાચું. તો મળીએ સીધા ખાવા બે. એટલે મિત્રો, મારે વિડીયો એડિટિંગ કરવો. તો મિત્રો, આપણે મેગી બની ગઈ. ભૂખ લાગી હતી, જો આખી ડીશે ખાલી થઈ ગઈ તાન મેં વિડીયો ચાલુ કર્યો. હજુ આપણે તાર ખાંડ નહીં લે.
એક તો ખાઈ રહ્યો કે ખાવી.
અરે શાક ને બધું ખાવું જ, મેગી પડી. તો મિત્રો, આપણો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ના હોય તો ચેનલને ફેર બોલ્યો નહીં, ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. Good night. હવે આટલે આપણો વિડીયો પૂરો કરીએ. જય માતાજી, ગુડ નાઇટ. મળીએ હવે એક નવા વિડીયોમાં નવા દિવસ સાથે. જય માતાજી.